હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, અત્યારે ફેસ્ટિવલ સિઝન ખૂબ જ નજદીક આવી ગઈ છે અને એ હિસાબથી બધાએ જ પોતાની તૈયારી સ્ટાર્ટ કરી દીધી છે, કેમ કે ફેસ્ટિવલ સિઝન અકોર્ડિંગ કલેક્શન શોપમાં ભરવાનું કામ બધાએ જ શરૂઆત કરી દીધી છે. તો આ સિઝનમાં શું વેચાવાનું છે? તો સિઝન અકોર્ડિંગ કે ટ્રેન્ડ અકોર્ડિંગ વેરાયટીઝ તો ઉપર નીચે થાય જ છે, પણ કંઈક વેરાયટી, કંઈક પ્રિન્ટ એવી હોય છે જે સદાબહાર હોય છે, જેની ફેશન ક્યારે આઉટડેટેડ નથી થતી, માર્કેટમાંથી ક્યારે નથી જતી. એ જ ટાઈપની બે પ્રિન્ટ છે, એ છે આપણી લેરિયા અને બાંધણી. ગુજરાત અને રાજસ્થાનમાં સદાબહાર પ્રિન્ટ, કાયમ આની ડિમાન્ડ હોય છે, રિક્વાયરમેન્ટ હોય છે. કોઈ સિઝન હોય કે નહીં હોય, કસ્ટમર્સને આ જે આર્ટિકલ્સ છે, આ જે પ્રિન્ટ છે, ખૂબ જ હંમેશા જ પસંદ આવે છે. તો એ જ કલેક્શન આજે હું તમારા સાથે શેર કરવાની છું યશોભૂમિ ટેક્સટાઇલમાંથી. અને વાત કરીએ ફેબ્રિકની, તો હું તમને પહેલા જ કહી દઉં છું, ફેબ્રિક આમાં તમને મળી જવાના છે 60 ગ્રામ વેટલેસ જોર્જેટ, આ ટાઈપના ફેબ્રિક્સ ઉપર, એટલે કે સોફ્ટ ફેબ્રિક ઉપર તમને આ બધા આર્ટિકલ્સ મળી જશે. તો આ ફર્સ્ટ આર્ટિકલ તમે અહીંયા જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર એવું ઝિગઝેગ પેટર્ન અકોર્ડિંગ લેરિયા કોન્સેપ્ટ. અને વાત કરીએ ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ, તો ફ્રેન્ડ્સ, તમને સુંદર એવું ગોટા પટ્ટી કાં તો તમે સમોસા લેસ પણ કહી શકો છો, એના અકોર્ડિંગ ફોર સાઈડ બોર્ડર મળી જશે. અને વાત કરીએ કટની, તો ફ્રેન્ડ્સ, કટ સાથે કોઈ જાતની ચોરી યશોભૂમિ ટેક્સટાઇલ નથી કરતું. પ્રોપર 630 નો કટ અને વિથ બ્લાઉઝ પીસ જ તમને અહીંયા આર્ટિકલ જે છે અવેલેબલ થઈ જાય છે, એ પણ બોર્ડરલેસ સાથે. હવે કલર ચાર્ટની કે સેટની વાત કરું ફ્રેન્ડ્સ, તો તમને 4 કાં તો 6 પીસનો સેટ મળી જશે. હવે આમાં કલર ચાર્ટ કેટલા છે, કેટલા પીસનો સેટ છે, આની પ્રાઇસ શું હોવાની છે, ફેબ્રિક એક્ઝેક્ટ શું હોવાનું છે, આ બધી ઇન્ક્વાયરી માટે તમારે સ્ક્રીન પર ચાલી રહ્યા નંબર પર કોલ કરવાનો છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું જબરદસ્ત કોન્સેપ્ટ તમને મળી રહી છે. અને આમાં વાત કરીએ પ્રિન્ટની, તો કંઈક શિબોરી પ્રિન્ટનું ટચઅપ તમને આમાં જોવા મળી જશે અને ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને સુંદર એવી લેસ જે સિક્વન્સના ટચઅપ સાથે અહીંયા અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ આ આર્ટિકલના બ્લાઉઝની, તો ફ્રેન્ડ્સ, આમાં તમને બ્લાઉઝ મળવાનું છે કોન્ટ્રાસ્ટ, એટલે કે બોર્ડર સાથે મેચિંગ અને કોન્ટ્રાસ્ટ મેચિંગ સાથે તમને બ્લાઉઝ મળી જશે. ફ્રેન્ડ્સ, 630નો પ્રોપર કટ તો તમને સાડીમાં અવેલેબલ થાય જ છે, પણ તમને અવેલેબલ થાય છે બ્લાઉઝમાં પણ પ્રોપર કટ, જેથી તમારા કસ્ટમર જો તમારા પાસેથી યશોભૂમિ ટેક્સટાઇલનું કોઈ આર્ટિકલ પરચેસ કરે છે તો એને વાપરે, ફૂલ યુઝ કરે, એના પૈસા વસૂલ કરે અને નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ એમને રિક્વાયરમેન્ટ હોય તો તમારી શોપમાં આવીને વિઝિટ કરે અને પરચેસ પણ કરે. બસ આ એક મેઇન મોટિવ અમારો હોય છે, જેથી અમે ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ ક્યારે નથી કરતા. અને આ પછી નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ડસ્ટી કલર ચાર્ટ સાથે બાંધણી અને લેરિયાનું કોમ્બિનેશન આ સાડીમાં તમને જોવા મળી રહેવાનું છે. અને વાત કરીએ બોર્ડર, તો લેસ બોર્ડર અકોર્ડિંગ તમને એમ્બ્રોઇડરી વર્કના ટચઅપ સાથે સુંદર એવું આ બોર્ડર અહીંયાથી અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, આજે તો હું તમને બાંધણી કે લેરિયા કોન્સેપ્ટ બતાવી રહી છું, પણ અહીંયા કોન્સેપ્ટની કે આર્ટિકલ્સની કે આઇટમ્સની કોઈ કમી નથી. કાઉન્ટર્સ તમે જોઈ રહ્યા છો, કેટલા બધા કાઉન્ટર્સ છે અને દરેક આ કાઉન્ટરમાં તમને અલગ અલગ કોન્સેપ્ટ જોવા મળશે.
જેમ કે તમને લૂઝ પેકિંગની વેરાયટી મળી જશે, કાં તો પછી catalogue variety, premium collection, daily wear પ્રિન્ટેડમાં મળી જશે, અથવા તો તમને અહીંયા પાર્ટી વેર, પછી સેમી વર્ક છે, વર્ક ફૂલ વર્કની વેરાયટીઝ છે. જેમ કે આપણે કહીએ કે દુલ્હન સાડીનો કોન્સેપ્ટ છે, એ પણ તમને અહીંયાથી મળી જશે. કાં તો સિલ્ક આર્ટિકલમાં વાત કરું તો ઘણા બધા ફેબ્રિક, ડિઝાઇન, પેટર્ન ઓપ્શન તમને અહીંયા જોવા મળી રહેવાનું છે. એટલે કે ઓલ ઓવર ઇન્ડિયાનો ટેસ્ટ જો એક છત નીચે તમારે જોવો હોય, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં, તો તમારે આવું છે યશોભૂમિ ટેક્સટાઇલમાં. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો. બાંધણી અકોર્ડિંગ જો તમારે વર્ક અકોર્ડિંગ વેરાયટી જોઈતી હોય તો તમને અહીંયા એમ્બ્રોઇડરી વર્ક છે, સિરોસ્કી ડાયમંડ વર્ક છે, સિક્વન્સ વર્ક છે, કાં તો હેન્ડવર્કના કોન્સેપ્ટ સાથે પણ આર્ટિકલ જોવા મળી જશે. આ સુંદર એવું તમે જોઈ શકો છો, એમ્બ્રોઇડરી વર્ક છે ગોલ્ડન ઝરી અકોર્ડિંગ અને બુટાનો કોન્સેપ્ટ છે, ડબલ બોર્ડરનો આ કોન્સેપ્ટ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટીઝ છે. તમે વીડિયો કોલ પર સિલેક્શન કરી શકો છો અને જો તમારે ડાયરેક્ટ વિઝિટ કરવી હશે તો તમે અમારા ફેક્ટરી એરિયા વિઝિટ કરી શકો છો, પછી પરચેસ એરિયામાં આવો. પરચેસ કરો કે નહીં કરો એ આગળનો સવાલ છે ફ્રેન્ડ્સ, પણ પહેલા આવો, અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ વિઝિટ કરો અને અમારા આજે પરચેસ ડિપાર્ટમેન્ટમાં બધી વેરાયટી તમે જોઈને પછી ડિસાઇડ કરો કે તમને બેસ્ટ ક્વોલિટી સાથે બેસ્ટ રેટ યશોભૂમિ ટેક્સટાઇલ આપે છે કે નહીં. તમે વિધાઉટ એની મીડિયેટર અમારા સાથે જોડાઈ શકો છો, ઓનલાઈન વીડિયો કોલ પર સિલેક્શન કરીને ઓર્ડર કરી શકો છો, કાં તો સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો. 5થી 6 દિવસમાં પાર્સલ તમારા ડોર સ્ટેપ પર સહી સલામત પહોંચી જાય એની પણ પૂર્ણ પૂર્ણ જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલ અહીંયાથી લે છે ફ્રેન્ડ્સ. તો આ છે બધી ડિટેલ્સ ને આ છે કલેક્શન્સ. જો પરચેસ કરવું હોય, જોડાવવું હોય એક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે અને કરવો હોય ધમાકેદાર એવો ડબલ પ્રોફિટ વાળો બિઝનેસ, તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરો કાં તો ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ. એડ્રેસ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન છે.